આપણે વાઘનગર પૂગી ગયા છીએ બાલીફીની વાડીએ. અહીં જો હર્ષિતભાઈ ને દીક્ષિતભાઈ. ત્યાં કાંઈ ભગુડા પછી દાદુ ઉતાર્યું નહોતું, બસ ભાગ્યા હતા પછી ઉતાવળ હતી હતી. અને આ લોકોને આંબો છે એમ જો, કેરીઓ જુઓ કેમ પડી, આમ પડી, આ બાજુ પડી, આમ બધે પડી. આ કહેવાય કેરીવાળા, જો એને કાંઈ કેરીની કિંમત ન હોય, જ્યાં આવીને કેરી પડીને પાકી. જો આંબે અને આંબે પાકી ગઈ. એક જો અહીંયા પાકેલી છે. કાંઈ નહીં, હાલો આપણે અંદર બગીચામાં જઈ. અને મારો ફૂલ હજી ક્યાં છે કંઈ ખબર નથી, જોઈ શું કરે. બે એને પાતા હોય એવું લાગે છે. લીમડો છે, મીઠો મીઠો લીમડો છે. આ નાળિયેરિયું છે. આ જાંબુડા, વ્હાઈટ જાંબુ. ઓલે ખરે ગુલાબી હતા ને, આખલા વ્હાઈટ છે. આ જો મારો ફૂઈ આવી ગયા. શું કરો એટલે?
એટલે ભાઈ પાણી ભરીએ.
લગન પતી ગયા તમારે?
હા, લગન પતી ગયા, આણું વળી ગયું.
લાઇટ નહીં હોય ને તમારે કા, એટલે બહારથી પાણી લાવવું પડતું હશે.
તમે ભગુડા જઈએ ને?
હા, બગદાણા ભગુડા બે જગ્યાએ જઈને મેં કીધું બાલીપુરના જતા રહે. તો આપણે બગીચામાં હાલતા થઈ ગયા છીએ, બગીચામાં જઈએ. હવે કેરીનું હાલ છે, ચીકુનું. ઘણા સમયથી આપણે આવ્યો ત્યાં સુધી બગીચામાં આટા નથી માર્યા. આજ મને એમ થયું લાય બગીચામાં આટા મારી લઈએ. આ જો જાંબુ કેવાય, જો તમે ગાઈશ. હાલો બધાને જાંબુ ખાવા હોય તો જો કેવાય. જો આ વ્હાઈટ જાંબુ છે. ઓલે ખેરે આપણે જે જોયા થાય એ ગુલાબી જાંબુ છે ને આ વ્હાઈટ જાંબુ છે. ત્યારે ગુલાબી જાંબુ તો વયા ગયા, હર્ષિત કાં વયા ગયા ને? આ સીકુડિયું છે જો. આ આંબો છે ભાંગી જાય, લોકોને વાવાઝોડું આવ્યું ને એટલે આંબાને એવું બધું બહુ નુકસાન થયું આવડા લોકોને વાવાઝોડું આવ્યું ને. અને જો આપણે આ ગુલાબી જાંબુ, મારો પેલો બ્લોક જોયો છે ને ખ્યાલ જ હશે તે આમાં કેટલા જાંબુ હતા. જો હવે તાક તાક જાંબુ છે, એક તાક દેખાય. જો આમ મેરા બે દેખાય, બે છે. બાકી જો નવો ફાલ બધો બેઠો છે હવે. અને આ જો ભાંગી ગયો, કેવડો મોટો હતો. બહુ નુકસાન થયું આવડા લોકોને. આ આંબા છે, આંબાની કેરી તો બધો ફાલ તો ખરી ગયો, ઘણા ખરા ફાલ ખરી ગયો. વાવાઝોડા પહેલાં બધું હતું, હવે ખરી ગયું. જો કેરીઓ જો આમ ખરી ગઈ છે, બહુ કેરીઓ નુકસાન થયું. જો જો કેવી રીતનું નુકસાન થયું. ફળ મોટા મોટા છે પણ બધા ખરી ગયા. હવે આ પાકે નહીં, કારણ કે એમાં પાકે પણ આમ કે ડાઘી પડી જાય એમ. પાકશે તો ખરી પણ ડાઘી પડી જાય. જો હું તમને બતાવું આંબો. જો આવી કાંઈ કેરી છે, પણ આમાં ખરી બહુ ગયું બિચારાને. આમાં લાગત જોવો ને તો નીકળ્યું ખરી ગયેલું દેખાડે. જો જો આ પછી ખરી જાય ને પછી આમ થાય નહીં. જો આમ જો કે આમ બગડી જાય, જો આવી રીતે, આવી રીતે ફળ બગડી જાય. કેરી બહુ સરસ હતી, પણ તમે મારો પહેલો બ્લોગ જોયો છે એમાં ખ્યાલ જ હશે. હા છે, બહુ નુકસાન છે ને. પેલો બ્લોગ જોયો છે એમાં તમને ખ્યાલ જ હશે કે કેટલી કેરી હતી બધી આંબે. આઈને એક ઓલો બીજો આંબો છે એ તમને બતાવું. આ લોકોની બાજરી જ જો, આ બાજરી છે જો. બાજરી તો બધી આમ જો આ બધી બાજરી છે, બે બે અઢી વીઘા જેવું છે, બધી નમી ગઈ. અને હવે જઈએ આપણે ઓલા છેલ્લા આંબે. ના, તમને બધાને ખબર હશે કેટલી કેરી હતી. બધું આમ જો ડોડા ને એવું બધું છે. આ બધું વાવાઝોડામાં બધું ઝપટાઈ ગયું. આ ડોડા છે, બાજરીને ડોડા ને વાવાઝોડામાં બધું નમી ગયું. કાંઈ નહીં, જાય આપણે બીજા આંબે, ત્યાં જોઈ ત્યાં શું હાલત છે. એ લોકો વાવાઝોડામાં એકાર લગન ને એકાર વાવાઝોડું બે માં રહ્યા, એમાં નુકસાન તો ઘણું છું. પણ બીજા આંબામાં જોઈએ. આંબા અહીંયા જુઓ ગાઈસ, જો આ કેરીની હાલત જો, બધી કેરી ખરાબ થઈ ગઈ છે. આ પડે ને એટલે આ કાચું ફળ હોય ને એટલે આ પાકે નહીં, પછી આવું ખરાબ થઈ જાય. તો એ આંબે જો એટલું છે હજી, એટલું ખરી ગયું પણ એટલું છે. જો કેસર કેરીનું ફળ છે. જો આ ડાળે કેટલી કેરીઓ છે જો. આમાં બહુ કેરી હતી બધે, પણ ખરી ગયું બધું. કાંઈ નહીં, ઓલો મોટે આંબે જઈ, મેન આંબો છે ને. આ રીંગણી તમે બધા જોઈ જશે રીંગણી તો. કાંઈ નહીં, વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ આગળ તમને કહી હું છું એમ. વરસાદ વાવાઝોડું ઓછી તને એવું તો કોઈના હાથમાં હોય નહીં, નકર તો કેરીનું ઓલી ખરે મેં આવે ત્યારે બહુ કેરી હતી. એ લોકોને કેરી દર વર્ષે ઘણી ઉતરે છે, પણ હું કોને ખબર હવે કેટલી થાય એમ. હવે તો જો તાક તાક છે, બહુ ઝાઝું તો છે નહીં. જો આ આંબે અહીંયા જો હજી છે થોડીક લાટ. આ આંબે છે આવી રીતની કેરી. હાલો બધાને કેરીઓ ખાવી હોય તો. હજી પણ આ કાંઈ ફળ વેડાય એવા થયા નથી. જો હજી આ કાસા છે, જો આમાં ખબર પડતી હોય ને પડે. જો આ સાસ આવે ને એ જો હું તમને બતાવું. જો આ છે ને આ વેડાય એવું થઈ ગયું અને સાસ નથી. જો આ ભરાઈ ગયું ફળ, આને તમે વેડી શકો, આ પાકી જાય ડાબે. અને આને જે તમે ન વેડી શકો, આમાં જો સાસુ હોય ને, આ સાસુ ભરાય નહીં ને ત્યાં સુધી તમે આને વેડી ન શકો. હું અહીંયા ઘણીવાર દર વર્ષે વેડ આવું છું વેડ કરવા આ કેરીનો, એટલે મને ખ્યાલ છે, નકર તો આપણને કાંઈ અનુભવ નહોતો, પણ આ મારા ફવા છે એ બધો અનુભવ દે. જુઓ તમે આ કેરીઓ એટલી છે. એ કે પાકલ નથી કાર છે? નથી ને પાકલ, પાકલ નથી, કાચ્યું છે. જો આવી કંઈક છે. આ મંડેર જો ફહાઈ ગઈ. આમાં ફળ કેટલું છે જુઓ તમે, પણ આ બધું ફહાઈ ગયું છે. આ વાવાઝોડાને કારણે બધું પડી ગયું. કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે આમ જાય ઘર તરફ. અહીંથી હલાઈ જાય નરસી? હવે હાલા જઈએ આ બાજરીમાંથી. એટલે આમ બાજરી ઊભી, બાકી બધી ઢળી ગઈ.
કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને તમે બધા કહેજો વાવાઝોડામાં તમારું કોઈને આંબા છે ને તમારે આવું રીતનું નુકસાન થયું છે, આ લોકોને થયું એવું. અમારે તો કાંઈ આંબા છે નહીં એટલે અમને તો કાંઈ નથી. બાકી તમારે કોઈને આંબા હોય તો કોમેન્ટમાં કહેજો. અને આ તલ છે, જો તલ. આ બધા તેનું ઓલખર આવીને ત્યારે બધા ઊભા હતા, અત્યારે બધા ઓલા થઈ ગયા છે. અને આ આંબો જો, આ તો હાવ ઝપટાઈ જ ગયો. આ કેરી કેસર નથી, આ ઓલી સુહણી કેરી કે ને એ છે. આમાં અથાણું ને એવું કરે ને સુહણી કેરી. આ હોય નહીં, બહુ મીઠી ન હોય, એમ હોય પણ ખાટી હોય. એ જો એમાં તો જો બધી ધમધટી બોલી ગઈ જો, નીકળું નીચે કેરી કેરી જ પડી જો. આ લોકોનું પૂછતી હતી મેં કે આ કેરી એટલી બધી પડી તો તમે વીણી ન લઈ કે એને કાંઈ વીણીને કાંઈ થાય નહીં કે એ બધું બાટી જ જાય કે એ બધું કાંઈ ભેગું ન થાય, જે પડી જાય ને ફળ પછી ભેગું ન થાય એટલે કે બાટી જ જાય. જો અહીંયા મારા ફઈએ ભેગી કરેલી છે, પણ જો આવું થઈ જાય. જો તમે જો આ પોસું પડી જાય બધું, એટલે પાકે ને પછી આ આંબે જે પાકે ને પછી જે વેડ કરીને પકવે ને એની જેમ ન પાકે, એમ મતલબમાં પાકે પણ આમ બધી બગડી જાય એમ, રે નહીં હારી. જો આની જેમ એ લોકોને એમ કહું અડધી કેરી અડધીની ઉપર નુકસાન થઈ ગયું. કેરી રેમ થાય ઓલી પણ રે નહીં એટલી બધી. આંબા ફહાઈ ગયા ને ઘણા. એક જો આ આંબો ફહાઈ ગયો, જો વાવાઝોડુંમાં કેટલા વર્ષોની મહેનત હોય બિચારાના આંબા, કેટલા વર્ષો પછીના આંબા હોય ત્યારે ત્યારે ફળ આવતા હોય. મોઢામાં લાવેલો કોળિયો ગયો એવું છે. કાંઈ નહીં ભાઈ, ઉપર પાછા ફળ આવશે, બીજું તો હું. શીક વર્ષ જ છે કે આ કાંઈક એની વાડીનો નજારો છે, જુઓ તમે. આ સીકુડિયું છે, આ બાજુ જાંબુડા છે, આ બાજુ બાજરી આંબા ને એવું બધું છે. આ રીતનો કાંઈક છે વાડીનો નજારો. કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. આગળ આગળ હાંક છે હો પાકેલી, હાંક ખાવાની બહુ મીઠી હોય. અહીંયા જો કેરીઓ પડી છે, જાંબુડાની કેરીઓ. અહીંયા નીકળ્યા શીકું પડ્યા જો. આ હાંખું કહેવાય ને હર્ષિત? આ હાંખું છે બધી કેરી જો આમ બધી. જે હારા અને મોટા ફળ હતા ને એ જ હારા બગડ્યા. એ જે ભજનમાં હોય ને જે ભરાઈ ગયેલા ફળ હતા ને એ જ પડી ગયા. અને મારા ફોવા એમ કહેતા હતા કે ફળ એકવાર પડે ને પછી સારું ન રહે, સાંદી થઈ જાય, એટલે એ બગડી જ જાય કે એને કાંઈ ડાબો ડાબો નખાય નહીં. એટલે એ કાંઈ વીણ્યું નથી એમનું બધું તમે જોયું ને બધા આમાં પડ્યું જ છે. અને આ જો થોડોક એવો ભીંડો વાવેલો છે, આ ઘણા સમય પહેલાંનો વાવેલો છે. જો હવે ભીંડા આવતા થઈ ગયા, જો કેવા સરસ સરસ ભીંડા છે. આ ઘણા સમય પહેલાં વાવેલો તો હું ઓલખર આવી ને ત્યારે આમાં શીણા હતા અને એમાં ભીંડો છે ઉગ્યો નહોતો, હવે ઉગી ગયો, હવે તો મસ્ત મસ્ત થઈ ગયો. કાંઈ નહીં, હાલો ઘર તરફ જાય. તમને આખા બગીચો દેખાડી દીધો, શીકુડીઓને નથી દેખાડ્યું, પણ એ શીકુડીઓને આ મંદિર છે ને ગારો છે એટલે હું કાંઈ ગઈ નથી. અને જો આ ભેંસ, એ આપણે સામું જોઈએ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. કેવડો કેવાય કે
કેવડો તો પડી ગયો.
કેવડો પડી ગયો તો આ હેના ફૂલ છે, કાંઈક સરસ સરસ ફૂલ છે, હેના છે નથી ખબર. બાકી જેને આવડતું હોય કોમેન્ટમાં કહેજો મને હેના ફૂલ છે. સુગંધમાં કેટલા મસ્ત છે, કેવડા જેવી જ વાસ આમ તો આવે ને, કેવડા જેવી વાસ. હાલો તો હવે ઘર તરફ હાલતા થઈ જાય. અહીંયા તો આવું બધું નથી નવું જોઈએ, આમાં ખૂટે જ નહીં. ના જો અહીંયા માસી ભાણેજ બેઠા છે, એ માસી ભાણેજ શું કરે જોઈ. આને જો અહીંયા આવીને એક જ કામ, એ કાંઈ બગીચામાં આટા મારો ન આવે, બસ એને બેહવાનું.
અમે થાકી ગયેલા હોય તમારી જેમ આમ.
દીક્ષિત હું માસી ભાણેજ હવાન કરો.
હવાન કરીએ.
આ એનું ફૂલ છે ખબર છે હર્ષિત નાથમાં છે?
હશે બત્રી લખવાનું.
બત્રી લખવાનું ફૂલ નો આવે હવે જાઓ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે જો હરિભવાન હિંગુ તોડવા આવી ગયા છીએ. નકશો હર્ષિતાને ત્યાં તો આપણે જો હરિભવાન હિંગુ તોડવા આવી ગયા છીએ ને આવી ક્યાંક હિંગુ છે જો અહીંયા. હાલો તો બધા હિંગુ તોડી લઈએ, જેને ખાવી હોય એને કહેજો. ને હર્ષિતભાઈ જો અમારે એ તો દંડો લઈને આવ્યો છે, લાકડીએ લાકડીએ પાડે છે. શીંગું સરસ સરસ છે. કોને કોને શીંગું ભાવે છે? બધાને ભાવે છે. મને તો નથી ભાવતી, પણ સંજયને ભાવે તો તોડી લઈ થોડીક એવી. નકશુભાઈનું જો અહીંયા કામકાજ ચાલે છે જાંબુડા ખાવાનું. અવનીબેન નકશુ, અવનીબેન તોડે છે અને નકશુભાઈ જાંબુ ખાય છે. અને હર્ષિતભાઈ જો બિચારા મારે હાટું હિંગુ તોડે છે. એને આવડે છે હિંગુ પાડતા. દર વખતે હું આવું ને એટલે શીંગુ મને જો આસ પાડી દે. શીંગ જોતી તારે? કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. શીંગુ તોડીને હવે ઘર તરફ હાલતા થઈ જાય. જો એક શીંગ આવી જાય. અને આ ઝાડવું છે ને, આ ઝાડવું આ શું કહેવાય છે? મામા ફળ છે. અને ફળ કેવાય હું તમને દેખાડું. જો કાંટાવાળા છે ક્યાંય ગયોનું ફળ જો આ ટાઈપ ફળ આવે ને મામા ફળ આ લોકો કે, આપણને નથી ખબર શું કહેવાય એમ. બાકી મામા ફળ આવે, આપણે ખાધેલું છે, પાછું ખાટું મીઠું કંઈક આવે મામા ફળ કે એ લોકો, પણ આપણને તો નથી ખબર. પણ મેં એ ફળ ખાધેલું, પાકી જાય ને તો મસાલા મસુંબી ટાઈપ લાગે મામા ફળ જેવું કે આવે આમ. પછી રામફળ જે ખાય ને સેમ સેમ એવું જ લાગે, રામફળ જેવું જ. હર્ષિતભાઈ જોવે છે ને, હર્ષિત જોજે હોય, એ કટકનો હરીખો છે. હર્ષિતભાઈ શીંગું તોડે છે, આપણે ઊભા છીએ. અવની બેન જો અહીંયા કામકાજ ચાલે છે, જાંબુડા ખાવાનું અનકર બાર બી. હર્ષિત બસ હવે આ બે તોડ લીધો, બે ત્રણ લેતો હવે નથી જોતી જાજી. હે બે બસ હવે એક લેતો એટલે 500 હિંગુ થઈ રહે. આવું છે, હાલો. ત્યાં.